પોલીસ મથકની હદમાં આવેલ બીઆર પાર્કમાં લૂંટ કરવાના ઈરાદે ઘુસી આવેલ ધાળ પાંડુ ગેંગે ત્રણ મકાનોના દરવાજા તોડ્યા હતા જ્યારે સ્થાનિકો જાગી જતા લૂંટારો નજીક જ ખેતરમાં ભાગી છૂટ્યા હતા તો સીસીટીવીમાં ધાડ પાંડુ ગેંગ કેદ થઈ છે સુરતમાં પાંડુ ગેંગ ફરી સક્રિય થઈ હોય તેમ લાગી રહ્યું છે ત્યારે જાંગીરપુરા વિસ્તારમાં પાંડુ ગેંગ બીઆર પાર્કમાં લૂંટ કરવાના ઈરાદે ગુસ્સી હતી અને લૂંટારુઓએ બીઆર પાર્ક રો હાઉસના ત્રણ મકાનોને નિશાન બનાવ્યા હતા મકાનોના દરવાજાના નકુચા તોડી ઘરમાં પ્રવેશી લૂંટ ચલાવી હતી જોકે અચાનક જ સોસાયટીના રહીશો જાગી જતા ધાળપાડુઓ બાજુના ખેતરમાં ભાગી ગયા હતા તો બનાવને લઈ સીસીટીવી ચેક કરાતા ધાડપાડું ગેંગ સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી હાલ તો બનાવને લઈ જહાંગીરપુરા પોલીસને જાણ કરાતા પોલીસે સ્થળે દોડી છે સીસીટીવીની મદદથી વધુ તપાસ હાથ ધરી છે